હાય ગાઈઝ, આજે આપણે cookies બનાવીશું બિલકુલ ઓછી સામગ્રીની સાથે, એક અલગ જ ફ્લેવરની, એટલે કે તલની સાથે આજે આપણે બનાવીશું. ખૂબ જ ટેસ્ટી, ડિફરન્ટ ટેસ્ટવાળી તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર એક કોઈપણ એક ઘરની એક કટોરી સેટ કરી લેશું. તો મેં પા કટોરી એટલે કે એક ચોથા ભાગની કટોરી છે એ માખણ લીધું છે, ઘરનું જ માખણ છે અને માખણ છે એ રૂમ ટેમ્પરેચરવાળું, ટૂંકમાં મેલ્ટ હોય એ રીતનું હોવું જરૂરી છે. અને હવે આપણે એમની અંદર એટલું જ, એટલે કે પા કપ જ ભરી અને સાકરનો ભૂકો લીધો છે. અને બસ આપણે બંને મિશ્રણને સારી રીતે હલાવી મિક્સ કરી લેશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો. અને હવે સારી રીતે ચારથી પાંચ મિનિટની આ રીતે બીટ કરી લેશું એટલે પ્રોપર એ આપણે જેવું જોઈએ છે એવું ટેક્સચર છે એમનું આવી જશે. તો અત્યારે જોઈ શકો છો કે મેં ચાર પાંચ મિનિટની મહેનત કરી અને આ રીતનું કરી લીધું છે. તો એકદમ એમનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ ફ્લફી થઈ ગયું છે અને વજનમાં પણ એકદમ હલકું થઈ જાય છે. તો આ મિશ્રણને પહેલાં તો આપણે શું કરીશું, ભેગું કરી લેશું. અને હવે આપણે આમની અંદર મેંદાની સાથે તૈયાર કરીએ છીએ, એટલે જે બાઉલથી આપણે સાકર અને માખણ લીધું હતું એ જ બાઉલ ભરી અને આખું બાઉલ આપણે મેંદો લીધો છે. મેંદાની જગ્યાએ તમે ચોક્કસથી ઘઉંનો લોટ છે ઉપયોગમાં લઈ શકો છો. અને હવે આપણે એમને ચાળી લેવાનું છે. અને હું ઘણી વખત તમને કહું છું કે બેકરીની કોઈ પણ આઇટમ આપણે તૈયાર કરીએ ત્યારે ખાસ એમને ચાળી લેવાનું, જેથી કરી અને હવા ભળી જાય એમની અંદર, તો એકદમ સરસ એ ફૂલી અને રેડી થાય. હવે એમની અંદર મેં પાંચ ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે, બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડર લેવાનો છે. અને બંનેને આપણે સારી રીતે ચાળી લેવાનું છે. તો એકદમ સારી રીતે ચડાઈ જશે એટલે શું થશે કે હવા ભળશે એટલે એકદમ જ ફ્લફી આપણું કોઈપણ બેકરીની આઇટમ છે સરસ ફૂલી અને તૈયાર થશે. અને હવે એકદમ હળવા હાથથી આ મિશ્રણને આપણે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે અને એકદમ ક્રમ્બલી ટેક્સચર એમનું આવી જશે. હળવા હાથથી મિક્સ કરી અને તમે જોશો કે એકથી બે મિનિટની અંદર આ રીતે તમે કરશો એટલે શું થશે કે માખણ છે એ લોટની સાથે સારી રીતે ભળી જવું ખાસ જરૂરી છે. એક એક કણની અંદર કહી શકાય એ રીતે ભળી જાય એ રીતનું આપણે સારી રીતે ભેળવી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણું માખણ અને ખાંડ અને જે લોટ છે એ ત્રણેય સારી રીતે મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે આમને આમાંથી cookies થાય એવું તો ડો રેડી થયો નથી, તો આપણે ડો બાંધવા માટે થઈ અને દૂધનો ઉપયોગ કરીશું. અને દૂધ પણ કોઈ ઝાઝી માત્રામાં નહીં જોઈએ, ચારથી પાંચ ચમચી જેટલું દૂધ છે એ જોશે. અને દૂધ છે એ પણ એકદમ નોર્મલ ટેમ્પરેચરવાળું હોવું જરૂરી છે, ન તો વધારે ઠંડુ કે ન તો વધારે ગરમ. બસ આપણે પહેલાં બે ત્રણ ચમચી જેટલું એડ કરી દઈશું અને ધીમે ધીમે એમનો ડો છે એ બાંધવાની કોશિશ કરીશું. અને લગભગ મારે ટોટલ પાંચેક ચમચી જેટલું આમની અંદર નોર્મલ ચમચી છે, આપણે જે ઘરની અંદર ખાવામાં ઉપયોગમાં લેતા હોઈએ બસ એ જ ચમચીથી આપણે પાંચ ચમચી જેટલું દૂધ છે એ આમની અંદર થોડું થોડું કરીને એડ કરવાનું છે, જેથી કરીને દૂધ વધી જશે તો એકદમ ઢીલું ટેક્સચર થશે. તો આપણે જે cookies છે ને એકદમ ખસ્તા તૈયાર નહીં થાય, સોફ્ટ અંદરથી સોફ્ટ રહી જશે. એટલે ખાસ દૂધ છે એ આપણે ચમચીની મદદથી જ એડ કરીશું અને મીડિયમ સોફ્ટ એવી કણક છે આપણી રેડી થઈ ગઈ છે.
અને હવે આપણે એમને રેસ્ટ પર પણ નથી રાખવાની, કારણ કે બેકિંગ પાવડરને યુઝ કર્યો હોય એટલે સીધું જ આપણે એમને બેક કરવા માટે રેડી કરી લેવાની છે. તો આપણે અત્યારે આમને ઓવનની અંદર બેક કરીશું અને વિધાઉટ ઓવન પણ આપણે આ cookies છે એ બનાવી શકીએ છીએ. પણ જેટલો સમય આપણે ઓવનની અંદર લાગે છે એમનાથી લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય કઢાઈની અંદર લાગશે, પણ એમાં કોઈ જાતના રિઝલ્ટમાં ફેર નહીં આવે. માત્ર તમારે જો વધારે એમનો ડાર્ક કલર કરવો હોય તો આપણે એમની ઉપર દૂધ અને ખાંડવાળું મિશ્રણ છે એ ઉપરથી કોટ કરીને ત્યારબાદ આ રીતે તલની અંદર કોટ કરી લેવાનું છે. એ રીતે કરશો એટલે એકદમ સરસ બજારમાં જે મળતી કૂકીઝનો કલર હશે એવો સરસ ગોલ્ડન કલર આવી જશે. તો આ રીતે આપણે બધી જ કૂકીઝને છે એમને રોલ કરી સિલિન્ડર શેપ આપ્યો છે. તમે કોઈ પણ મનગમતો શેપ આપી શકો છો. તો આ રીતે મેં સિલિન્ડર શેપ આપી અને તલની અંદર સારી રીતે કોટ કરી લેવાનો છે. અને ખાસ કે તલમાં આપણે કોટ કરી ત્યારે હળવા હાથથી પ્રેસ પણ કરી દેવાનું, નહીંતર શું થશે કે તલ છે એ છૂટા પડી જશે. અથવા તો મેં તમને કીધું એ મુજબ કે સાકર અને દૂધવાળું મિશ્રણ કરી એમાં પહેલાં cookies બોળી અને ત્યારબાદ તલમાં નાખી અને એમને કોટ કરીશું એટલે પ્રોપર તલ છે એ ચોંટી જશે. અને હવે આપણે આમને બેક કરવા માટે થઈ અને ઓવનને પહેલેથી જ પ્રીહીટ કરી લીધું. એકસો એંસી ડિગ્રી ઉપર લગભગ દસેક મિનિટ માટે પ્રીહીટ કર્યા બાદ ખાસ યાદ રાખવાનું કે ઓવન ગમે ત્યારે આપણે પ્રીહીટ કર્યું હોય ને તો કોઈપણ બેકરીની આઇટમ બનાવતી વખતે ખૂબ જ ઝડપથી જ્યારે એમનો એન્ડનો સિગ્નલ આવી જાય એટલે સીધું જ આપણે આઇટમ છે રેડી જ હોવી જોઈએ અને સીધું જ એમની અંદર બેક કરવા માટે મૂકી દેવાનું, જેથી કરી અને એ આઇટમ છે ખૂબ જ સરસ અને ઓછા સમયની અંદર તૈયાર થશે. તો લગભગ વીસથી બાવીસ મિનિટ માટે મેં એમને બેક કરી લીધી તો ખૂબ જ સરસ કલર, એમનો ટેક્સચર પણ તમે જોઈ શકો છો. એકદમ એમની અંદર જો ફાટી અને તિરાડો થઈ ગઈ છે, મતલબ કે અંદર સુધી ખૂબ જ સરસ એ ખસ્તા તૈયાર થઈ હશે. અને નીચેથી પણ એમનો કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ માપે જેવો ગોલ્ડન કલર છે એ આવી ગયો છે. અને તમે આમને ઓવન વગર પણ મેં કીધું એ મુજબ કડાઈમાં નિમક નાખી નીચેથી અને નિમકને પણ પહેલેથી ગરમ કરી અને એને આ રીતે તમે ઉપરથી ગોઠવી અને સરસ ઘરે પણ એ રીતે બેક કરી શકો છો. અને તમે જુઓ, હું તોડીને પણ બતાવું, અંદર સુધી ખૂબ જ સરસ કૂક થઈ ગયેલી, એકદમ ખસ્તા, હાથ અડાડો ત્યાં સુધીમાં તેમના ટુકડા પણ થઈ જાય એવી સરસ મજાની તલવાળી cookies બની અને રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.